જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મસ્ત મજાનો બાજરીનો રોટલો અને કઢી. એ પણ આપણે બધી જ ટાઈપની કઢી બનાવતા હોઈએ છીએ, અલગ અલગ, મેથીની, રીંગણની. તો આજે આપણે લીલા વટાણાની કઢી બનાવવાના છીએ. તો એના માટે મેં પાંચસો એમએલ છાશ લીધી છે, બે ત્રણ ચમચી આપણે ચણાનો લોટ લીધો છે અને અડધો કપ વટાણા, લીલા મરચાં અને લીલું લસણ લીધું છે અહીંયા. તો છાશમાં આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. ટેસ્ટ પ્રમાણે અહીંયા મસાલા એડ કરીશું આપણે, મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર પાવડર. બધી જ વસ્તુને છાશમાં એડ કરીને સારી રીતે મિક્સ કરવાનું છે. ગુઠલી ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે અહીંયા. તો તમે જોઈ શકો છો બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ફ્રાય કરીશું આપણે, એને વઘારીશું. તો ગેસ ઉપર પેન મૂકી દીધું છે ગરમ થવા માટે. ઓઇલ ગરમ થાય પછી આપણે એક અડધી ચમચી રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું, થોડીક અડધી ચમચી આપણે મેથી દાણા પણ એડ કરીશું અને હિંગ એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું, લીલું લસણ એડ કરીશું અને કડી પત્તા પણ એડ કરીશું, બેથી ચાર પાંચ પત્તા. અને જે વટાણા લીધા છે આપણે અડધું કપ, એ પણ એડ કરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે અને પકાવવાની છે. તો મસાલા અહીંયા આપણા બધા પાકી ગયા છે. તો આપણે છાશનું જે બેટર બનાવીને રાખ્યું છે કઢીનું, એ પણ એડ કરી દઈશું. જેટલી આપણે છાશ હતી એટલું આપણે પાણી પણ એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે અને આપણે હલાવતા જઈશું કઢીને અને પકાવતા જઈશું. આપણે સતત આને હલાવીને પકાવીએ છીએ તો કઢીનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. તો આપણી કઢી ધીમા ગેસે પાકી રહી છે ત્યાં સુધી આપણે એક રોટલો બનાવીને તૈયાર કરીએ. તો મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું છે. થોડું થોડું પાણી લઈને અહીંયા મસ્ત મજાનો લોટ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણે બાજરીનો રોટલો બનાવીએ ને ત્યારે જેટલો લોટને આપણે મસળીએ ને એટલો રોટલો આપણો ટેસ્ટમાં પણ સારો લાગે છે અને રોટલાને ક્રેક પણ નથી આવતી અને એકદમ મસ્ત રોટલો બનીને તૈયાર થાય છે, ફૂલેલો ફૂલેલો. તો રોટલાનો લોટ મસ્ત થઈ ગયો છે. તો હવે આપણે એને થેપી લઈશું. તમને જો રોટલો ના આવતો આવડતો હોય તો તમે આની રોટલી પણ બનાવી શકો છો બાજરીના લોટની. જો તમારે બાજરીના લોટની રોટલી શીખવી હોય તો તમે મને કમેન્ટ્સ કરીને કહેજો, તો હું ચોક્કસથી વીડિયો બનાવીશ. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, નવા હોય ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરી દેજો. તો તમે જોઈ શકો છો રોટલાને મેં થેપીને કલાડામાં એડ કરી દીધો છે અને હવે આપણે સાઈડ ચેન્જ કરીશું. તો હવે રોટલાને આપણે પાકવા દઈશું. ત્યાં સુધી આપણે કઢીને પણ જોઈ લઈએ અને કઢીમાં એક ઉભરો આવી ગયો છે તો આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. કઢીમાં એક ઉભરો આવે પછી જ મીઠું એડ કરવાનું, જેથી કરીને ક્યારે આપણી કઢી ફાટે નહીં.
તો આપણે સાઈડ ચેન્જ કરીને જોઈ લઈશું. હજી પણ આપણે રોટલાને થોડો પકાવવાનો છે, કેમ કે ચૂલા ઉપર તો ફૂલ આગ હોય એટલે રોટલાને ફેરવી ફેરવીને પકાવવાની કોઈ જરૂર નથી, પાકી જ જાય છે. પણ આપણે ગેસ પર બનાવીએ છીએ તો આપણે ફેરવી ફેરવીને પકાવવો પડે છે. તો રોટલો બનીને રેડી થઈ ગયો છે. કઢી પણ આપણે અહીંયા ઉકળી ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીંયા લીલા ધાણા એડ કરી દઈશું. એકવાર અવશ્ય લીલા વટાણાની કઢી બનાવીને ખાજો, બાળકો પણ પસંદ કરશે, નાના મોટા બધાને ભાવશે આ કઢી. એકવાર અવશ્ય બનાવજો. તો કઢીને હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો મસ્ત મજાની કઢી અને બાજરીનો રોટલો અને મરચું અને લીલી ડુંગળી તૈયાર થઈ ગયું છે. તો થોડુંક આપણે અહીંયા ઘી એડ કરી દઈશું. ઘીને હંમેશા ગરમ ગરમ વસ્તુમાં જ ખાવું જોઈએ, જેના ફૂલ બેનિફિટ હોય છે અને ડાયજેસ્ટ પણ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો અહીંયા મસ્ત મજાની લીલા વટાણાની કઢી, બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે. મળીશું નેક્સ્ટ વિડીયો.